ધોરાજીમાં રોડ રસ્તા બાબતે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા પોસ્ટર લાગ્યા બાદ નગરપાલિકા અને આર એનબી તંત્ર જાગ્યું છે ખાડા પૂરવા માટે તંત્રએ રસ્તા પર માટી મોરામ નાખવાનું શરૂ કર્યું છે માટી મોરામ નાખતા લોકોમાં અને રાહદારીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે સ્થાનિક લોકોના આક્ષેપ છે કે તંત્ર દ્વારા રસ્તા રિપેર કરવાને બદલે રસ્તા પર મોટા પથ્થર અને માટી નાખવામાં આવે છે માટી મોરામને કારણે વાહન સ્લીપ થવાના બનાવો બનશે તેમજ માટીને કારણે વરસાદમાં રસ્તા પર ગારો કીચડ પણ થવાની સ્થાનિકોએ દહેશત વ્યક્ત કરી હતી નામ ઢાકેજા પ્રતિક મહેશભાઈ ધોરાજી ધોરાજીની અંદર ચારે કોર પોસ્ટર બેનર ધોરાજીના લોકોએ લગાવેલા હતા જેના રોડ રસ્તા માં ખાડા પાણી કાદવ કિચડના કારણે વાહન સ્લીપ થવાના કારણે બધાએ પોસ્ટર મારેલા હતા જેને તંત્રએ નોંધ લીધેલ છે અને કામ કરેલ છે પણ કામ એવું કર્યું છે કે ગારો કીચડ થાય એવી માટી ખાડામાં ભરી દીધી છે અને જેને સુધારવી અને સરખી રીતે બનાવ ગામવાસીઓની વિનંતી ગાડી સ્લીપ થાવી ગાડી ગાડી બરાબર ચાલે નહીં ટ્રાફિકનો પ્રોબ્લેમ કોઈ પણ પેશન્ટ કે કોઈ લઈ જતું હોય ત્યારે પ્રોબ્લેમ થતી હોય રસ્તા તમે જેતપુર રોડ જોઈ લ્યો તમે જુનાગઢ રોડક વાળો પટ્ટો જોઈ લો એ બધા એ જ પ્રોબ્લેમ છે ખાડા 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 એટલે એવા છે કે અડધા અડધા ફૂટના ખાડા થઈ ગયા ગોપાલભાઈ સલાદ સામાજિક કાર્યકરો ધોરાજી શહેરમાં સામાજિક કાર્યકરો દ્વારા જે પોસ્ટરો લગાવવામાં આવ્યા એમાં તંત્ર જાગી ગયું અને કાચ ને મોરમ નાખવા માંડ્યા પણ એવી છે કે ગારો કીચડ થાય એવી છે અને મોટા મોટા ગરબા છે એટલે માં જાગેલી ઉઠેલી આ સરકાર જાગેલી છે અને છતાં પણ આ મોટા મોટા પાણા અને એ નાખ્યા છે તમે સમજતા નથી મોટા મોટા એ માની લો કે મોરમ છે જ નહીં મોટા મોટા પાણા જેવા છે અને એને હિસાબે ટાયરમાં હાલતું નથી અને ગાડીઓ હાલી એવી છે જ નહીં ગાડીઓ સ્લીપ થશે તો વાહન ચાલકોને અકસ્માત થશે અકસ્માતનો ભય છે સામાજિક કાર્યકરો લગાવવામાં આવ્યા છે પોસ્ટરો અને એ પોસ્ટરોમાં એવું લખવામાં આવ્યું છે કે આઠ લાખ રૂપિયાની જે ભોરમો નાખવામાં આવી હતી કે ગ્રીપ કે કપચી કે જે કાંઈ નખાવામાં આવી હતી તો પછી અત્યારે શું અત્યારે તમે મેં નાખ્યું છે તે શું અને આગલા આઠ લાખ રૂપિયાનું શું મારું નામ બાવનજીભાઈ જાદાણી જમનાવળ રોડ ધોરાજી ધોરાજીમાં રોડ રસ્તામાં મોટામાં ગાબડા પડી ગયેલા છે અને આ લોકોએ અત્યારે સ્થાનિક લોકો દાળની રજૂઆત હતી એટલે એ લોકોએ અત્યારે ગઈકાલે પોસ્ટર મારેલા હતા એના કારણે તંત્ર હરકતમાં આવી ગયેલ અને અત્યારે ખાડા ખબડા બોરવાની કામગીરી મેન મેન રસ્તા ઉપર કામકાજ ચાલુ છે અને એમાં પણ ધૂળ અને મોટા પથ્થરો નાખે છે જેથી વધુ અકસ્માત થાય અથવા તો વરસાદ થાય તો કીચડ થાય અને પરિસ્થિતિ અમારી ગંભીર બની જાય બરોબર એટલે આને હિસાબે જો તંત્ર અને વહીવટ કરતા એવું લાગે છે કે કઈ મિલી ભગત હોય કે આ કોન્ટ્રાક્ટરોની કઈ સમજ પડતી નથી અને પ્રજાને આ હાલતમાંથી ઉગાડો અત્યારે મોટામાં જ ગાબડા પડી ગયા છે એટલે કોન્ટ્રાક્ટર નું એ લોકો અધિકારીઓ કીધું કે તમે ગાબડા બોડી દો એટલે ખરેખર આમાં અત્યારે ડામર ના રસ્તા હતા ડામર થી મારવા જોઈએ એને બદલે જે અમારે ધૂળ પડી છે નાખી જાય છે અને એના એની હિસાબે કાદવ કીચડ થાય છે અને પથ્થરો હોય છે એને પથ્થરો છટકે એટલે ટૂંકમાં રાહદારી કાયમ અમારા રોડ પર એક બે અકસ્માત હોય જ છે અમે મારી ગાડી અહીંયા ફોર વ્હીલ મારી પડી છે આ પડી મારી ગાડી પડી અમે અવારનવારથી ગાડીમાં લઈ

માટી નાખી અને ચીકણી માટી નાખીને મોટા મોટા નાખી જેના લીધે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે અમારી વિનંતી છે કે જે આ રોડ રસ્તા જે જે ડામર હોય એમાં ડામરથી જેને થીગડા બુરવામાં આવે તેમજ સિમેન્ટ કે આરસીસી રોડ હોય એમાં સિમેન્ટ કે આરસીસી જેના થીગડા બુરવામાં આવે અન્યથા જો આમાં વરસાદ પડ્યો તો આ ચીકણી માટીમાં આના પણ અકસ્માત થઈ છે અને તેના જવાબદાર તંત્ર જ રહેશે